એક વખત ફ્રેન્ડ્સ આ રીતે લસણને તાવડીમાં તળી જુઓ, ખૂબ જ સરસની જોરદારની વાનગી બનીને રેડી થશે. તો અહીંયા આપણે સરસ તાવડીને ધોઈને ચોખ્ખી કરી લીધી છે. હવે તેની અંદર આપણે થોડું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય ને એટલે તેની અંદર આપણે લસણને આ રીતે તળી લેવાનું છે. થોડું ગોલ્ડન બ્રાઉન થાય ને લસણ, પછી તેની અંદર આપણે લીલું મરચું ઉમેરવાનું છે. અહીંયા સિઝન છે ને તો લાલ મરચું લીધું છે, તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો, ટેસ્ટમાં કાંઈ જ ફરક નહીં પડે. હવે આ રીતે સરસ લસણ અને મરચાંને સાતળી લેવાના છે. 2 મિનિટ માટે સરસ સતળાઈ જાય ને પછી આ રીતે ટમેટાની આપણે સ્લાઇસ રાખી દેવાની છે અને ટમેટાં પણ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે થોડું એવું સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આમાંથી ખૂબ જ સરસની જોરદારની વાનગી બનીને રેડી થવાની છે. સાથે થોડા લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે. આ રીતે ઉલટ પુલટ કરીને ટમેટાને સરસ આપણે સોફ્ટ કરી લેશું. વચ્ચે વચ્ચે આ રીતે તેને ક્રશ પણ કરતા જવાના છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે આ વાનગી બનાવશો ને એટલે તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલી સરસ આ ટેસ્ટી વાનગી બનીને તૈયાર થાય છે. રૂટીન મસાલામાંથી જ આપણે તેને રેડી કરીશું. તો હવે આપણે સરસ એવા કલર માટે કશ્મીરી મરચું ઉમેરી દઈશું, 1થી 2 ચમચી જેટલું, અને સરસ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. જ્યાં સુધી ટમેટાં સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. તો લીલા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે ખૂબ જ સરસ એવી જોરદારની ટમેટાની ચટણી. એકવાર આ રીતે ચટણી ટ્રાય કરશો ને એટલે શાકની જરૂર નહીં પડે. ફોલો કરી લેજો.